Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે ફ્લાવર એટલે મતલબ ફૂલ પત્તી, ફ્લાવર અને લીવ્સ, ફૂલ પત્તીનો face pack તમારી સાથે શેર કરવા જઈ રહી છું, જે સ્કિનના બધા પ્રોબ્લેમ સોલ્વ કરશે અને તમારી આસપાસ જ બધું મળી રહેશે. એ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. એમાં આપણે કયા કયા ફ્લાવર્સ લીધા છે, કઈ પત્તીઓનો પાવડર લીધો છે, એ બધું તમારી પાસે, મારી પાસે પાવડર બી હતા, તમારી પાસે પાવડર હોય તો, નતર આસપાસ તમને ફૂલો બી મળી જશે. એને સૂકવીને, હવે ગરમી ચાલુ થઈ ગઈ છે તો સૂકવીને તમે એનો પાવડર બી બનાવી શકો છો, બરાબર છે? તો અહીંયા મેં આપણે લીધો છે પહેલાં તો આ જે છે એ અપરાજિતાના ફૂલ છે, તમે જોઈ શકો છો, ડ્રાય કરેલ છે, બરાબર? અપરાજિતાના જે ફૂલ છે એ મેં તમને આના પહેલાં બી કીધું છે કે આયુર્વેદિક ગુણ ધરાવે છે. તે એન્ટીઓક્સિડન્ટ અને ફ્લેવોનાઇડ્સ ફ્લેવોનાઇડ્સ અને પોલિફિનોલથી ભરપૂર છે, જે તમારી સ્કિનને ટાઈટ કરે છે અને કરચલી દૂર કરે છે, સ્કિનને બ્રાઇટ પણ બનાવે છે અને એનું કોમ્પ્લેક્શન સુધારે છે. એને બ્લુ પી બટરફ્લાય પણ કહેવામાં આવે છે. એની ચા બી તમે આના ગરમ પાણીમાં કરીને એન્ટી એજિંગ પ્રોપર્ટી ધરાવે છે, એટલે તમે ચા પણ પી શકો છો, બરાબર છે? પછી અહીંયા જે મેં આ લીધું છે, આ પિંક કલરનું જે છે એ છે રોઝ પેટલ પાવડર પાવડર છે, એટલે ગુલાબનો પાવડર છે. એ તો તમને ખબર જ છે કે વર્સટાઇલ છે, એટલે કે બધી જ સ્કીન કોઈ પણ હોય, ઓઇલી હોય ચાહે ડ્રાય હોય, બધામાં યુઝફુલ છે. રોઝ જે છે એ તમારા સ્કિનમાં રેડનેસ દૂર કરે છે, એક્ઝિમા એટલે કે ખરજવું કે એવું કંઈ થયું હોય એમાં પણ ઉપયોગી છે અને દરેક સ્કિન ટાઈપમાં યુઝ થતું હોય છે. પછી આ જે છે બ્રાઉન કલરનું એ પલાશ, પલાશ એટલે કે કેસુડાના ફૂલોનો પાવડર છે, એ આપણે લીધો છે. મેં તમને આના પહેલાં બી કીધું છે કે અત્યારે હવે સિઝન આવશે હમણાં, એને ડ્રાય કરીને સૂકવી દેજો. અત્યારે હવે હોળી ધૂળેટી પહેલાં ઉગતા જ હોય છે, તો તમે સૂકવી દેજો અને પછી એનો પાવડર આવી રીતના બનાવી દેજો. અને માર્કેટમાં બી બને મળે છે, તો હું એની લિંક પણ આપી દઈશ. હવે તમને ખબર છે પલાશ એટલે કે અપરાજ પેલા કેસુડાના ફૂલ, તો એને ફ્લેમ ઓફ the forest કહેવાય છે, એટલે કે જંગલોમાં જે ફ્લેમ એટલે કે એના જે આગ લાગે ને એવી ટાઈપના એના કલર બહુ જ સરસ બ્રાઇટ હોય છે, એટલે બહુ જ સરસ લાગે છે, એટલે ફ્લેમ ઓફ the forest કહેવાય છે. તે સ્કિન માટે એક આયુર્વેદિક બુટી જ છે, એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટી માઇક્રોબિયલ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તે ખીલ, ખંજવાળ, ખરજવું, સ્કિન ઇન્ફેક્શન આ બધાને જ દૂર કરે છે અને સ્કિનનું ટેક્સચર ઇમ્પ્રૂવ કરે છે. તે વધારાનું જે તેલ હોય ને તમારી સ્કિનમાં એ પણ દૂર કરે છે, એટલે આપણે એ લીધું છે. પછી આ જે ગ્રીન છે એ નીમ તુલસી પાવડર છે. નીમ અને તુલસી બે મિક્સ કરેલા છે. એ બેને તમે સૂકવીને તરત પાવડર બની જશે અને તમે બે ત્રણ દિવસ ખાલી છાયામાં બી રાખશો ને તો બી આવો ગ્રીન બનશે, એનાથી જ બને છે, બરાબર છે. તો સ્કિનને રેડનેસની સ્કિનમાં જે હોય એ દૂર કરે છે. ઘણી વખત આપણે ખબર છે ઉઠીએ છીએ ત્યારે પફીનેસ હોય, એટલે કે સૂજેલો ચહેરો હોય, ઇરિટેશન હોય, એ બધું દૂર કરે છે. તે એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટિસેપ્ટિક પ્રોપર્ટી ધરાવે છે, એટલે સેન્સિટિવ સ્કિન માટે તો બહુ જ ઉપયોગી છે આ લીમડો અને પેલું તુલસી. પછી આપણે આ જે લીધું છે એ લવંડર પેટલ્સની ફ્લા પેલું છે, એ પણ સ્કિનને બહુ જ ઉપયોગી છે. લવંડર છે એ તમારી સ્કિનમાં જે કહેવાય છે ને એના ઘણા બધા બેનિફિટ છે. એ પણ ઇન્ફ્લેમેટરી, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તે તમારી સ્કિનને એકદમ ઠંડક એટલે કામ અને ઇરિટેશન દૂર કરે છે. તે રેડનેસ થઈ ગઈ હોય, પછી ખીલ થઈ ગયા હોય એ પણ દૂર કરે છે. તે તમારી સ્કિનને હીલ કરે છે અને ક્યાંય પણ માઇનોર બર્ન થયું હોય કે બળ્યું હોય કે દાઝી ગયું હોય, વાઉન્ડ્સ થઈ ગયા, વુન્ડ્સ થઈ ગયા હોય તો એ પણ એ દૂર કરે છે. It also એટલે એ કેવું છે કે હાઇડ્રેટ કરે છે સ્કિનને, પછી સ્કાર્સ તમારા જે પડી ગયા હોય એને દૂર કરે છે, પછી રેડિકલ્સ ફ્રી કરે છે તમારી સ્કિનને, કોલાજન બૂસ્ટ કરે છે અને સ્કિનને બહુ જ યુથફુલ બનાવે છે અને ઇવન ટોન કરવામાં મદદ કરે છે. એટલે આ લવંડરની પેટલ્સ પણ એ ખૂબ જ ઉપયોગી છે, બરાબર છે. પછી આપણે અહીંયા બીજું જે લીધું છે એ મેં લીધું જે છે એ છે હિબિસ્કસ ફૂલોનો પાવડર છે. હિબિસ્કસ જે છે ને એટલે કે જાસૂદના ફૂલોનો પાવડર છે, એ હું તમને બતાવું છું. આ રહ્યો, આ હમણાં કહું છું તમને, આ હિબિસ્કસનો પાવડર છે. જાસૂદના ફૂલ છે તમારા સ્કિનમાં વધારાનું તેલને કંટ્રોલ કરે છે, સ્કિન પોરને ડીપ ક્લીન કરે છે, સ્કિન ટોન અને ટેક્સચરને ઇમ્પ્રૂવ કરે છે, નેચરલ ગ્લો આપે છે. સ્કિનના નવા સેલ્સ હોય ને એને એ ગ્રોથ કરીને ડેડ સ્કિન દૂર કરે છે. એટલે આપણે જાસૂદના ફૂલ પણ એટલા જ ઉપયોગી છે. પછી અહીંયા આપણે લીધું છે એ છે આ જે વસ્તુ છે અહીંયા એ છે અલોવેરા લીવ્સનો પાવડર છે. એટલે જેની પાસે અલોવેરાનું ઝાડ ના હોય એ આવી રીતના પાવડર બી ખરીદે ખરીદી શકે છે, અથવા એને ઝીણા ઝીણા કાપીને તમે સૂકવી દો ને પ્લેટમાં પેલું કરીને તો અને પછી એને ક્રશ કરી નાખો તો પણ એનો પાવડર સરસ બની જતો હોય છે. તો એને એની ખાસ સુધિંગ કરે છે, તમારી સ્કિનને હીલ કરે છે, એવી પ્રોપર્ટી ધરાવે છે. પછી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, વિટામિન સી, ઈ અને મિનરલ્સથી પણ ભરપૂર છે. તે સ્કિનને હીલ કરીને ઇમ્પ્રૂવ કરી અને એની ઇલાસ્ટિસિટી વધારે છે, સ્કિનને ટાઈટ કરે છે, એવું પણ એ મદદ કરે છે, બરાબર છે. પછી અહીંયા આપણે જે બીજી વસ્તુ જે લીધી છે એ છે મેરીગોલ્ડ. આ રહ્યું મેરીગોલ્ડ, એટલે તમને ખબર છે આ છે ગલગોટાની પાંદડીઓ. એને સૂકવીને અત્યારના તમે આવી રીતના પૂજાપાઠ ચાલતી જ હોય એને પછી તમે ગ્રાઇન્ડ કરી નાખજો. એ પણ સેમ જ ધરાવે છે વસ્તુઓ, એટલે વર્સટાઇલ છે, દરેક સ્કિનમાં ચાલી જાય છે. એકને ફ્રી કરે છે, સ્કિનને બ્રાઇટ બનાવે છે. પછી જે સ્કિનમાં એક્સેસ ઓઇલ થઈ ગયું હોય ને, ઘણાને થતું હોય છે, સીબમ થઈ જતું હોય, એ પણ દૂર કરે છે. એ બધી વસ્તુઓ દૂર કરીને એને ક્લીન અને ક્લિયર કરે છે અને સ્કિનને એકદમ જ સરસ કરે છે અને આ દરેક સ્કિન ટાઈપ માટે પણ ચાલે છે. પછી આપણે જે મેં તમને કદાચ કીધું છે આના પહેલાં બી કે લોટસ, લોટસ એટલે કે આ છે ને એ લોટસ છે. લોટસ જે છે એ કમળ, તો એ વર્સટાઇલ છે સ્કિન માટે, ન્યુટ્રન્ટ રીચ છે સ્કિન માટે, સ્કિનને ડીપ હાઇડ્રેશન આપે છે, ખીલ દૂર કરીને એન્ટી એજિંગ બનાવે છે, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, એટલે સ્કિનને બ્રાઇટ અને સૂદ બનાવે છે. સ્કિન ટાઈપ કોઈ પણ હોય એ બધામાં સૂટેબલ છે. સ્કિનને હીલ કરે છે અને ડાર્ક સ્પોટને બધું ઓછું કરે છે, ઇરિટેશનને દૂર કરે છે અને સ્કિનની ઇલાસ્ટિસિટી ઇમ્પ્રૂવ કરે છે. આ બધી જ વસ્તુ મેં તમને કીધું એમ કે ખૂબ જ ઉપયોગી છે. હજી આપણે એની અંદર એક વસ્તુ ઉમેરી રહ્યા છીએ, એ હું ભૂલી ગઈ હતી, તો એ એક ચમચી કે બે ચમચી જેવું તમારી પાસે ના હોય તો તમે પાવ પેલું આજુબાજુ તમને મળી જશે મોરિંગા પાવડર. મોરિંગા પાવડર છે ને એ પણ સ્કિન માટે બહુ થશે, એ બહુ જ વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે. વિટામિન સી ને બધું ભરપૂર માત્રામાં હોય છે, એટલે સ્કિન માટે બહુ જ સારું છે. સ્કિનની દરેક તકલીફો દૂર કરે છે, સ્કિનને ટાઈટ રાખે છે અને સ્કિનને ઇમ્પ્રૂવ કરશે. હવે આ બધી જ વસ્તુ, આ બે જ વસ્તુ એવી છે કે જેને મારે ગ્રાઇન્ડ કરવાની છે, તો હું આ બધું જ મિક્સ કરીને ગ્રાઇન્ડ કરી નાખું છું. પછી તમને જો આની અંદર ચંદન પાવડર નાખવો હોય, આમ તો આ ફૂલપત્તીનો જ face pack આપણે બનાવી રહ્યા છીએ, પણ એક સ્મેલ સરસ આવે કે એવું હોય તો એના માટે આપણે બેથી ત્રણ ચમચી જેવું ઉમેરી દેવાનું છે. હવે મેં આ આ જે લીધું છે હેન્ડફુલ, એટલે એક મુઠ્ઠી જેટલા છે. પછી આ જે છે એને બે ચમચી લીધું છે. બાકી બધા જ પાવડર જે છે એ બબે ચમચી છે, બરાબર. અને જો તમને નીમ તુલસીને બધું આજુબાજુ ઉગતું હોય તો આ બધી વસ્તુને તમે નીમ તુલસી છે, લવંડર ના હોય તો સ્કીપ કરજો, હોય તો ચોક્કસ નાખજો. પછી પલાશનું બી કોશિશ કરજો, આગળ ઉપર મળી જ જશે હમણાં તમને હોળી ધૂળેટી વખતે, ત્યારે આ બધી વસ્તુ તમે અલોવેરા છે, નીમ તુલસી છે, રોઝ એટલે કે ગુલાબની પાંદડીઓ છે, પછી જાસૂદના ફૂલ છે, જાસૂદના પાન બી વપરાય, પછી મોરિંગા એટલે કે સરગવોના સિંગ હોય ને એના પાંદડા એનું છે, પછી આ મેરીગોલ્ડ છે એનું છે. આ બધી જ વસ્તુ તમે ખૂબ જ સરસ સૂકવીને એને યુઝ કરી શકો છો અને ગ્રાઇન્ડ કરી શકો છો. પછી હવે હું તમને આ બધું ગ્રાઇન્ડ કરીને બતાવું છું. તમે જોઈ શકો છો આપણું ક્રશ થઈ ગયું છે. આપણે જે પેટલ્સને બધું નાખ્યું હતું ને એની સાથે ક્યારે હંમેશા જ ક્રશ કરો ને ત્યારે કોઈ બી પાવડર મેળવશો ને તો એ સરસ આવી રીતના ક્રશ થઈ જશે, નતર એ અધકચરું જ રહેશે હંમેશા, બરાબર. હવે આપણે એને એક બોટલમાં ભરી લઈએ. અહીંયા આપણો face pack ભરાઈ ગયો છે, બરાબર છે. હવે આ face pack આપણે ડ્રાયથી જ બનાવ્યું છે, એટલે તમે છ આઠ મહિના વરસ જેવું રાખી શકો છો. ખાલી આ જ્યારે બનાવો ત્યારે એક ટુકડો નાનકડો તમારે પેલું નાખી દેવાનો છે કપૂરનો, જેનાથી ક્યારે પણ અંદર જીવાત ન થાય. આપણે કોઈ દાળ ચોખા કશું નથી નાખ્યું એટલે ખૂબ લાંબુ ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી. પણ કોઈ પણ પેક બનાવો એમાં કપૂરની એક નાનકડી ટીકડી નાખી દેશો. આપણે જે કપૂર વાપરતા હોઈએ છીએ દીવાબત્તી માટે, તો હવન માટે કેમ એ નાખી દેશો ને એટલે તમારું પેક બહુ લાંબો ચાલશે. હવે આને દરેક સ્કિન ટાઈપવાળા યુઝ કરી શકે છે. આમાં કોઈ એવું નથી કે ઓઇલી, ડ્રાય, કશું જ નથી. આપણે એની અંદર નથી મુલતાની માટી પણ નથી નાખી આપણે એવું કશું. મેં ચંદન પાવડર એડ એડ કર્યો છે બે ચમચી બસ, એ બી કુલિંગ ઇફેક્ટ માટે, બરાબર છે. બાકી આપણે તમારી સામે જ બધા પાવડર મેં ફૂલોના જ લીધા છે અને બધી જ સ્કિન ટાઈપને સુટેબલ હશે, બરાબર છે. એટલે કોઈ જ પ્રોબ્લેમ નથી. આ દરેક સ્કિનવાળા યુઝ કરી શકે છે. જેની બહુ ડ્રાય હોય એ દૂધ સાથે મિક્સ કરીને, કે બહુ જ એક્સ્ટ્રા ડ્રાય હોય તો મલાઈ સાથે મિક્સ કરીને અથવા દહીં સાથે મિક્સ કરીને લગાડે. દસ મિનિટ લગાડીને વોશ કરી નાખવાનું છે. અને જેની ઓઇલી કે એવું હોય રોઝ વોટર સાથે લગાડી શકે છે. અને નોર્મલ સ્કિન હોય એ પણ રોઝ વોટર કે દૂધ કોઈ પણ સાથે મિક્સ કરીને લગાડી શકે છે. તો આવી રીતના તમને અલગ અલગ હું face pack બતાવીશ જે તમે તમારી સ્કિન માટે યુઝ કરી શકો છો. તમે આવી બધી વસ્તુઓ જાતે રિક્રિએટ કરીને પણ તમારો બિઝનેસ કે કશું પણ કરી શકો છો. કોઈને પણ આ પાવડર મંગાવવો હોય, આ face pack આ સિઝનમાં ઉનાળા, ચોમાસું અને શિયાળો કોઈ પણ હોય, આ face pack તમને ખબર જ છે. અને આની સાથે એવું હશે તો હું ફ્લાવરની સાથે તમને કુમકુમાદી છે કે મારો જે પેલો ઉપટન પાવડર છે એ મિક્સ કરીને પણ આપી શકીએ છીએ, બરાબર છે. પ્રાઇસ સેમ જ રહેશે, સો ગ્રામના ચારસો રૂપિયા, અને કુમકુમાદી મિક્સ કરવાનું આવશે તો સો ગ્રામના પાંચસો રૂપિયા છે, બરાબર છે. પણ તમને મલ્ટીપર્પઝ અને ઓલ, મતલબ તમને કોઈ પણ સ્કિન ટાઈપ હોય કોઈ પણ યુઝ કરી શકશો, તો બરાબર છે. આ જ રીતના તમે ઘરે બનાવો, આવી અલગ અલગ વસ્તુઓથી, ફૂલ પત્તીઓ બધાથી બનાવો તો તમારી સ્કિન ખૂબ જ સરસ રેડિયન્ટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.